જીનીયસ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા બીએનઆઈ બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલના સહયોગથી Young Mind Big Idea theme સાથે ત્રિદિવસીય કોમર્સ બઝ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જીનિયસ સ્કૂલ, જય ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ સહિતના શાળાના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે અનેક વિષયોને આવરી લેતી સ્પર્ધાઓ, કાર્યશાળાઓ, વક્તવ્યો, ચર્ચાઓ અને ઉદ્યોગ સાહસિકોના માર્ગ પર જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન જેવા સેશન સાથે ભવ્ય ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 9થી 11 તારીખ રાજકોટ શહેરના ચૌધરી ગ્રાઉન્ડ ખાતે આ ઇવેન્ટ યોજાઈ રહી છે, જેમાં અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા સ્ટોલ નાખવામાં આવ્યા છે અને કોમર્સ બઝ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
Science creates the world, but commerce rules the world. એટલે વિશ્વને ચલાવવા માટે વિજ્ઞાનની સાથે કોમર્સ અને આર્ટ્સ એ દરેકે દરેક વિષયોની જરૂર પડતી હોય છે. ત્યારે જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન, કે જેમાં જીનિયસ સ્કૂલ છે, ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ, રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ ગ્લોબલ આયુર્વેદ ઇન્સ્ટિટ્યૂટ, એમના દ્વારા ત્રિદિવસીય કોમર્સ બઝનું આયોજન ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં કરવામાં આવેલું છે. આ કોમર્સ બઝમાં લગભગ 2000થી વધારે વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણથી શરૂ કરીને એમબીએ સુધીના ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત જુદી જુદી સ્કૂલો, કોલેજોના લગભગ 3,500થી 4,000 વિદ્યાર્થીઓ જુદી જુદી ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આ લગભગ દોઢેક લાખ સ્ક્વેર ફીટના એરિયામાં આયોજિત કોમર્સ બઝમાં ટોટલ 75 સ્ટોલ્સ છે જુદા જુદા, એ તમામે તમામ વિદ્યાર્થીઓ દ્વારા સંચાલિત છે. આ ઉપરાંત ત્યાં બે ઓડિટોરિયમ, ધીરુભાઈ અંબાણી ઓડિટોરિયમ અને જેઆરડી તાતા ઓડિટોરિયમ, એ પણ ઊભા કરવામાં આવેલા છે. એમાં જુદી જુદી એક્ટિવિટીઝ જેવી કે વાઇબ્રન્ટ રાજકોટ, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનું મોડેલ, આઈડિએશન, ઇનોવેશન, મહિલાઓ માટે સશક્તિકરણના કાર્યક્રમો, આવા કુલ 18 જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે. આમ રાજકોટના તમામ વિદ્યાર્થીઓ માટે કોમર્સ બઝ એક કોમર્સ કયા પ્રકારે વિદ્યાર્થીઓ શીખી શકે અને અમારી થીમ છે કોમર્સ કલ આજ ઓર કલ, એટલે કોમર્સ ગઈકાલે શું હતું, આજે શું છે અને આવતીકાલે શું રહેવાનું છે. ત્યારે ત્રિદિવસીય કોમર્સ બઝના આયોજનમાં હું રાજકોટની તમામ જનતાઓને હું ખાસ આમંત્રિત કરું છું કે આપ આ કોમર્સ બઝની મુલાકાત લ્યો અને અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો. કે અહીંયા જે વિદ્યાર્થીઓ આપણે બુકમાં ભણીએ છીએ કે એકાઉન્ટિંગનો વિષયમાં આપણે કંઈ આવે તે ઉદાહરણ જાય તો જેમાં એના જે પાયાના સિદ્ધાંતો હોય, ઇકોનોમિક્સના પાયાના સિદ્ધાંતો હોય, મેનેજમેન્ટના પાયાના સિદ્ધાંતો હોય, પણ જ્યારે તમે ફિલ્ડ ઉપર આવો છો ત્યારે એ ફિલ્ડ વર્ક છે એ એક અલગ હોય છે આખું. એ તમામે તમામ વિદ્યાર્થીઓને અહીંયા અનુભવ થવાનો છે. આ વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણના વિદ્યાર્થી પણ કંઈક માર્કેટમાં પરચેસ કરવા જવાના છે, પોતાની પ્રોડક્ટ સેલ કરવાના છે, એનું એકાઉન્ટિંગ કરવાના છે. ત્યારે આ વિદ્યાર્થીઓને accounts, economics, management, business studies, સોશિયલ સ્કિલ, આ તમામ પ્રકારના જે વિષયો છે એમનું સંપૂર્ણ નોલેજ, જેને પ્રેક્ટિકલ નોલેજ, કોઠાસૂઝ જેને કહી શકાય, એ કોઠાસૂઝ છે એ આ કાર્યક્રમ દ્વારા છે એ વિકસિત થવાનો અમને પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે.